નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ 24 એપ્રિલ 2025ના દિને ધરમપુર તાલુકાના શિશુમાળ ગામે બાળકોનો સ્કૂલ ટાઈમ અભ્યાસ ટાઈમ પત્યા બાદ પ્રાથમિક શાળામાં નવનિયુક્ત આચાર્ય શ્રી ઈશ્વરભાઈ ગઢવીનો એસએમસીના સભ્યશ્રીઓ, ગામ લોકો, વાલીઓ અને શિક્ષક સ્ટાફ મિત્રો દ્વારા ફૂલનો હાર પહેરાવી અને સંવિધાન ભારતીય બંધારણની બુક આપીને અભિવાદન કરવામાં આવ્યું. ગામ લોકોએ જણાવ્યું કે આ અભિવાદન કાર્યક્રમ રાખવાનો હેતુ એ જ છે કે હાલે ગામની પ્રાથમિક શાળામાં 225 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને હવે વેકેશન બાદ ગામના બાળકો આપણી ગામની જ પ્રાથમિક શાળામાં એડમિશન લઈને અભ્યાસ કરે એ માટે પ્રયત્ન અને બાળકો સ્કૂલમાં અભ્યાસ માટે આવવા રજા ન પાડવા બાબતે અને અમારા બાળકો પણ સારું શિક્ષણ મેળવીને ભવિષ્યમાં ઉચ્ચ હોદ્દા પર નોકરી કરે એવી વાલીશ્રીઓએ આશા વ્યક્ત કરી. સાથે હવે નવા એડમિશન માટે કોઈ પણ બાળકોના વાલીને તકલીફ ન પડે તે માટે શાળાના શિક્ષકોએ પોતાના મોબાઈલ નંબર વાલીઓને આપવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે કોઈને પણ શાળામાં એડમિશન બાબતે તકલીફ પડે તો ડાયરેક્ટ ફોન કરી શકશો, જેથી અમે રૂબરૂ આવીને ગામની સરકારી પ્રાથમિક શાળામાં જે બાબતે ગામ લોકો અને વિદ્યાર્થીઓને સમજણ આપીશુંની વાત કરવામાં આવી. જ્યાં ગામ લોકો દ્વારા મને આમંત્રણ આપી અમારું અભિવાદન કર્યું તે બદલ તમામ ગ્રામજનોનો આભાર વ્યક્ત માનું છું. અમારી Satya No marg News ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.